તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના પ્ળગામમાં એક ઘરમાં અચાનક આગ લાગી હતી. આગે બાજુના ઘરમાં પણ ઝપેટમાં લેતા બે ઘર ભડકે બળ્યા હતા. આથી સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. બનાવની વિગત મુજબ પ્ળગામના માયાવંશી ફળિયામાં આવેલા એક ઘરમાં અચાનક આગ લાગી હતી. પરિવારના સભ્યો ઘરની બહાર હાજર હતા. એ વખતે આગ લાગતા ઘરના તમામ સભ્યો ઘરની બહાર દોડી આવ્યા હતા અને આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. એક ઘરમાં લાગેલી આગે બાજુના ઘરને પણ ઝપેટમાં લેતા ઘરનું વાતાવરણ આગમાં ઝપેટમાં આવી ગયું હતું. આથી સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. શરૂઆતમાં ઘરના સભ્યો અને આસપાસના લોકોએ આગ પર કાબુ મેળવવા ખૂબ પ્રયાસ કર્યા હતા, પરંતુ આગનું સ્વરૂપ જોતા ઉમરગામ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી હતી. આથી ફાયર બ્રિગેડની બે ટીમો ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા. વલસાડ જિલ્લાના
કાંઈ નહીં ભગવાન, એવું તો આપણે પિક્ચરમાં જોયેલું, આજે પહેલી વાર એવું જોયું. કેમ કે સારું બધા બચ્ચા બધા.
ધનુભાઈ અહીંયા બી આખું પસારથી ખંભે ના જતા. હા, આખું પસારથી લઈને બધું હલકી ગયું. પેલું પતરા બતરા બધું ફૂટ્યા કરે.
આનંદ જરીક
નજીક નજીક.
નજીક જાની તું આ ચા મૂકી લીધો.
બરાબર, તું સાઈડ સાઈડ. તું ક્યાં તારા બાપને.